નર્મદામાં એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ સાથે થઈ રહેલા દુર્વ્યવહાર સામે કર્મચારીઓમાં રોષ. ચાર નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી આ કામગીરી આટોપવાની હોડમાં દાબ દબાણ અને ધાક ધમકી સાથે કામગીરી ચાલુ શિક્ષણના ભોગે કરાવાઈ રહી હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. આશ્ચર્યની વાત તો એ હતી કે આટલી મોટી સંખ્યામાં કામગીરી કરતા કર્મચારીઓને બેસાડવા માટે હોલમાં જગ્યા ઓછી પડતા rajpipla મામલેદાર કચેરીએ કડકડતી ઠંડીમાં બીજા અને ત્રીજા માળે ગાદલા પાથરી લોબીમાં નીચે બેસાડી તો ઓફિસના ઓરડા રૂમમાં બેસાડીને યુદ્ધના ધોરણે કામ કરાવાઈ રહ્યું છે. ખાસ તો ચાલુ શાળાએ આંગણવાડી અને શિક્ષક કર્મચારીઓ પાસેથી શિક્ષણના ભોગે ફરજિયાત કામગીરી કરાવાતા તેની સીધી અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. કર્મચારીઓને ફરજિયાત કામગીરીના ઓર્ડર કરાયા છે. કામ નહીં કરનારને બીએલઓને ધમકાવવામાં આવે છે. કામ નહીં કરે તો વોરંટ કાઢવાની ધમકી અપાય છે, જેનાથી શિક્ષકો સાથે આવા વર્તનથી કર્મચારીઓમાં ભારે રોષની લાગણી જન્મી છે. તેમના શિક્ષણની કામગીરી ખોરવાતા કર્મીઓમાં રોષ ફેલાયો છે. બીજી તરફ આખો દિવસ નેટવર્ક ન હોવાથી કામગીરી થતી ન હોવાની ગંભીર ફરિયાદો પણ કરાઈ છે. બીજી તરફ એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ સાથે થઈ રહેલા દુર્વ્યવહાર મુદ્દે આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર સવાલ ઉઠાવતા જણાવ્યું છે, ગેરહાજર બીએલઓ વિરુદ્ધ વોરંટ કાઢી પોલીસ તેમને ઘરેથી ઉઠાવી રહી છે, મામલેદાર કચેરીમાં હાજર કરી રહી છે. પહેલા તમામ કર્મચારીઓને સરકારી કાર્યક્રમમાં લગાવવામાં આવ્યા, હવે તેમના પર દબાણ કરવામાં આવી રહ્યું છે. કામગીરી કરી રહેલા અનેક બીએલઓની ફરિયાદમાં જણાવ્યું છે કે જ્યાં ફક્ત એક જ શિક્ષક છે, શિક્ષક બીએલઓની કામગીરી કઈ રીતે કરી શકે? આંગણવાડી કર્મચારી બીએલઓની કામગીરી કરશે તો બાળકો સંભાળવાની જવાબદારી કોની? આ અંગે મામલેદાર પીએ ચૌધરી મેડમ કોઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. એનએસયુઆઈ દ્વારા કેવડિયા ખાતે આંબેડકર ચોક પાસે ડોક્ટર ભીમરાવ આંબેડકરને ફુલહાર કરી ધરણા પર બેસ્યા. ધરણા પર મુખ્ય કારણ બીએલઓને જવાબદારી શિક્ષકો પાસે કરાવવામાં આવે છે અને તેના વિરુદ્ધમાં હતા. ધારણા કાર્યક્રમ દરમિયાન એનએસયુઆઈ દ્વારા રામધૂન બોલાવવામાં આવી. જ્યારે rajpipla ખાતે મામલેદાર કચેરી ખાતે આંગણવાડી મહિલા કર્મીઓએ મામલેદાર પી આર ચૌધરી અને બીએલઓની કામગીરીના પ્રશ્નો અંગે આવેદનપત્ર આપ્યું.
gujaratના અનેક જિલ્લાઓમાંથી એસઆઈઆરને લઈને બીએલઓની અનેક ફરિયાદો અમને મળી છે. એમાં જે હમણાં સરકારી કાર્યક્રમો હતા, વિકાસ મહોત્સવ હતા અને ગૌરવ યાત્રા હતી, એમાં સરકારી તમામ કર્મચારીઓને પંદર તારીખ સુધી એમાં લગાડી દેવામાં આવ્યા હતા, વડાપ્રધાનના કાર્યક્રમમાં લગાડી દેવામાં આવ્યા હતા. એ બાદ ગત રોજ તમામ જિલ્લાના બીએલઓને મામલતદાર કચેરીએ બોલાવીને ધમકાવવામાં આવ્યા છે. એમને કહેવામાં આવ્યું છે કે આટલા દિવસની અંદર તમામ લોકોના ફોર્મ ભરીને ઓનલાઈન થઈ જવા જોઈએ, નહીં કરશો તો તમને સસ્પેન્ડ કરી દઈશું. અને જેટલા બીએલઓ ગેરહાજર હતા એમના પર વોરંટ કાઢવામાં આવ્યા છે. એમને ઘરે જઈને પોલીસ ઉચકી લાવે ઉચકી લાવે છે અને પોલીસ સ્ટેશને એમને મામલતદારને ત્યાં હાજર કરે છે. ત્યારે ઘણી જગ્યાએ શિક્ષકોની રજૂઆત એવી છે કે અમે એક જ શિક્ષક છે, તો અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો બાળકોને ભણાવશે કોણ? અને ઘણી આંગણવાડી બહેનો બીએલઓ તરીકે એમની બળજબરીથી કામગીરી એમને કરાવવામાં આવે છે. ત્યારે એમનું કહેવું છે કે અમે આંગણવાડી કેન્દ્ર ચલાવીએ કે બીએલઓની કામગીરી કરાવવા જઈએ, નાના નાના ભૂલકાઓને અમારે હાચવવાના કઈ રીતના? ભૂલકાઓ રોડ પર દોડી જાય, કોઈ વાહનની અડફેટે આવી જાય તો એની જવાબદારી કોણ? ત્યારે સરકારની જે તાનાશાહી છે એ સરકારી કર્મચારીઓ પર આજે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની રીત છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો તમારે આંગણવાડીઓ પર આટલું મોટું કામ કરાવવું હોય તો નામદાર હાઈકોર્ટે બે વખત ઓર્ડર કર્યા છે કે એમને કાયમી કરવામાં આવે, ચોવીસ હજાર છસો રૂપિયા દર મહિને પગાર આપવામાં આવે, કેમ સરકાર આપતી નથી? આજે શિક્ષકો હોય કે કોઈ પણ વર્ગના કર્મચારીઓને તમે અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવ છો અને તમારા જે સલાહકારો રાખો છો, જે સચિવ સેક્રેટરીઓ, જે હસમુખ ઢળિયા હોય, કે કે નાથન હોય, એમને તમે બોતેર બોતેર વર્ષ સુધી એક્સટેન્શન આપો છો. એટલે આ જે નીતિ છે ઉચ્ચ લેવલના આઈએસ આઈપીએસ લોકોને સરકારી પ્રજાના પૈસે મોજ કરવાની છે અને નાના કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષે રિટાયર કરી દેવાની છે. એમની કોઈ સલામતી નથી. એમને જે પેન્શન છે, જૂનું પેન્શન યોજના એ પણ બંધ કરી છે, એ પણ લાગુ કરો ને કર્મચારીઓ પર આવી રીતના કામ જે કરાવવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબતો છે. ત્યારે અમે બધા અમારા બૂથ લેવલના એજન્ટોને કીધું છે કે બીએલઓને કામગીરીમાં મદદરૂપ થજો અને સહકાર આપજો અને એમના કામમાં મતરક્ષકની ભૂમિકામાં અમારા લોકો રહેવાના છે.
હવે સાહેબ, આ સવારના બેહાડા જ સાત વાગ્યાના આ લોકોને.
હમ
હવે કામગીરી નેટ ચાલતું નથી.
હમ
હવે હાલ અત્યારે એક કે બે ફોર્મ ભરેલા છે ને કામ બિલકુલ ચાલતું નહીં.
હમ
હવે કહીએ છે તો અહીંયા આપણે ગામની કામગીરી પણ બગડે છે ને અહીંયા કામ થતું નથી. તો હવે આ લોકોને બેહાડવાનો કોઈ મતલબ નથી. વાઈફાઈનું કહીએ છે તો કે છે નહીં, સર્વર ચાલતું નથી, મોબાઈલમાં કામ થતું નથી.
હમ હમ આવું લોબીમાં બેસાડાય
આ લોબીમાં બેસાડેલા જ ગાદલા નાખીને સાહેબ, શું કરીએ?
એવું? તો હવે કેટલા જણ છે આવા
આ તો અમારા સેજાના બધા જ છે આંગણવાડી બહેનો.
આંગણવાડી બહેનો?
હા, એમને તો આવડતું પણ નથી. પેલા બે બહેનો છે એ લોકોને તો કોઈ એ જ નથી, ઓનલાઈન કામગીરીની સમજ જ નથી.
તો આ અંગે તમે કઈ રજૂઆત નહીં કરી?
આ અંગે આવેદન પત્ર પણ આપેલું છે ને બેનને કીધેલું પણ છે ને કરીશું, કોઈ એનો નિકાલ છે નહીં.
હમ તો પછી શું નામ તમારું?
રાઠોડ શૈલેન્દ્રસિંહ રાયસી.
અહીંયા અમે બધા બેઠેલા આંગણવાડી વર્કરો છીએ અને અહીંયા અમને એસઆઈની કામગીરી માટે બોલાવેલા છે અને ઓનલાઈન કામગીરી કરતા છે, પણ હાલમાં અમને નેટવર્ક ઇસ્યુથી ફોર્મ સબમિટ થતું નથી. અને અમારું એક જ દરખાસ્ત છે કે આગળ આ જે કામગીરી છે તે આંગણવાડી વર્કરને ના સોંપે, ગામમાં અન્ય ઘણા બધા લોકો છે, યુવાનો, શિક્ષિત યુવાનો બેરોજગાર છે, એમને સોંપવું જોઈએ, જેથી કામગીરી પણ વહેલી પતે અને એમાં પણ સરળતા રહે.
હમ
અને ઓલરેડી આંગણવાડી વર્કરને આંગણવાડીનું કામ તો હોય જ છે અને વધારાની કામગીરી માટે અમારા મગજ પર હોય ટેન્શન, ડિપ્રેશનમાં પણ રહેવાય છે.
એટલે તમને ક્યારના ક્યારના ઓર્ડરો કરી દીધા તમને આમ?
ક્યારના ઓર્ડર કરે છે, અમે ના કહીએ છતાં પણ અમને ફરજિયાત ઓર્ડરો કરાવેલા છે.
અને તમે ના કામગીરી કરો તો?
તો ઉપરથી એ લોકો કે છે, ફોન કરે છે, તમારે કામગીરી કરવી પડશે એમ એવું. સુધાબેન પ્રદીપસિંહ ગોહિલ, રામપુરા.
ક્યાંના તમે?
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.